સાહેબશ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબશ્રી નાઓ પ્રજાચન ને મદદરૂપ થઈ પ્રજાચન ના ઉકેલ લાવવા આપેલ સૂચના અનુસંધાન નાયબ પોલીસ કમિશ્નર જોન ત્રણ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન સાહેબ શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર હેઠળ મૈધરપુરાખવીસ બાર બે હજાર ચોવીસના આશરે સોળ ત્રીસ વાગ્યાના સમયે સદર અરજદાર મોહમ્મદ રફીકુપિયરપાડા નગર વિરારી પાલઘર મહારાષ્ટ્ર નાઓએ ટ્રેન મારફતે

તેમનો ઓપો કંપનીનો મોબાઈલ સહી સલામત પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરી છે જોડાઈ રહો નવા સમાચાર જોવા સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે